અન્ય સમાચાર તરફ નજર કરીએ તો રાજકોટ જેતપુરના કેરાળીમાં આજે ભાદર નદીના પ્રદૂષિત પાણી મુદ્દે ખેડૂતોનો આક્રોશ ફાટી નીકળ્યો હતો. છેલ્લા 40 વર્ષથી કેમિકલયુક્ત લાલ કાળા પાણીનો દંશ ભોગવતા કેરાળી, લુણાગરા અને વેગડીના ખેડૂતોએ નદીના પટમાં બેસીને GPCB વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. ખેડૂતોનો ગંભીર આક્ષેપ છે કે પ્રદૂષણ બોર્ડ માત્ર સેમ્પલ લેવાની નાટકબાજી કરી ઉદ્યોગપતિઓને છાવરે છે, જેના કારણે ઊભો મોલ બળી રહ્યો છે અને જમીન બંજર બની રહી છે. ભારે વિરોધ બાદ GPCBની ટીમે ખેડૂતોની હાજરીમાં જ સેમ્પલ લઈ એક હિસ્સો ખેડૂતોને સોંપ્યો છે. બીજી તરફ Jetpur ડાઇંગ એસોસિએશને પોતાનો બચાવ કરતા ગેરકાયદેસર પ્રદૂષણ ફેલાવનારાઓ સામે કડક કાર્યવાહીની માંગ કરી છે. ખેડૂતોએ ચીમકી આપી છે કે જો પ્રદૂષણ બંધ નહીં થાય તો આગામી દિવસોમાં હજારો ખેડૂતો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશે.
અને વર્ષો થયા આ ભાદર નદીની અંદર જે દૂષિત પાણી નીકળી રહ્યું છે એ માલઢોરને, ખેતીને બંજર બનાવી રહ્યું છે અને આજુબાજુના ગામડા કેરાળી, લુણાગરી, ઉમરકોટ, વેગડી, આ જે તમામ કાંઠાળ વિસ્તારના ગામો છે એની અંદર આ દૂષિત પાણી, પ્રદૂષિત પાણી જે વહે છે તે માલઢોરને, ખેડૂતોને બધાને નુકસાન કરે છે. ઘણી વખત રજૂઆત કરવા છતાં આ બેરી સરકાર કાનમાં લેતી નથી અને પ્રદૂષિત પાણીના સેમ્પલ લઈને પહોંચાડે છે, પરંતુ ઉપર જતા સેમ્પલ બદલી જાય છે અને નેગેટિવ રિપોર્ટ આપી દે છે અને કોઈ પણ હજી સુધીમાં પગલાં લેવાના નથી. તો આ સરકાર સત્વરે પગલાં લે અને ખેડૂતોનું વિચારે અને માલઢોર જે રાખતા હોય એનું પણ વિચારે અને બંજર થતી ખેતીને અટકાવે એવી આ સરકારને મારી અપીલ છે.
પાણી આવે છે તો આ નગરપાલિકાનું જો પાણી આવતું હોય તો પહેલાં તમે બંધ કરાવો અને પછી તમારા છોકરાને બધાને લઈને આવો અહીંયા. એક અમે પીએ અડધો લીટર અને અડધો લીટર તમે પીવો અને તમારી ઘરે લઈ જાઓ ને તમે બધાને પીવડાવો, પછી તમને ખબર પડશે કે આ પ્રદૂષણ છે કે શું છે. અને આવીને આવી અમારી રણનીતિ છે કે જો આગલા સમયમાં જો પાણી બંધ નહીં થાય તો અમે લોકો આ બધા ભેગા થઈને 3,000 થી 4,000 ખેડૂતો ભેગા થઈ અને ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશું કે આ પાણી બંધ કરો. આમાં અમારે પાણી ના આવે તો કાંઈ નહીં, પણ આ પ્રદૂષણ જે થાય છે ને એ બીજું પાણી બગાડે.
આ ભાદર નદીમાં અહીંયા ડેમ છે નીચે. આ કેટલી વાર રજૂઆત કરવા છતાં તો પ્રદૂષણ અધિકારી એવું કહે છે કે આ પાણી અમારું નથી. તો આ પાણી તમારું નથી જેતપુરનું, તો અમે ખેડૂત અમારા ભેરા બધા સાથે હાલીએ. અને અત્યારે તમે જોઈ શકો છો આ નજારો કે જેમ ચોમાસામાં પૂર આવે એવી રીતે આ પાણીનું કલરવાળું અથવા સિલિકેટ પાણીનું એવી રીતે પૂર આ જેવી પરિસ્થિતિ છે. તો આ પરિસ્થિતિમાં કોઈ જાનવર કે કોઈ ખેતીમાં વાપરવા લાયક પાણી નથી. આ પાણી ખેતીમાં વાપરીએ તો ખેતીમાં મોલ પણ બળી જાય છે. તો તમે આ નજારો જોઈ શકો છો જે કે જેમ ચોમાસે પૂર આવે એમ આજ આ 40 વર્ષથી આ પાણીનું પૂર આવે છે. પછી આ પાણી કોઈ ફિલ્ટર થતું નથી. જો ફિલ્ટર થતું હોય સંપમાં ક્યાંય પણ તો આવી રીતે આ સિલિકેટ કે આ નજારો ન હોય.
એ સરકારને આપણે બીજું તો હું કઈ અધિકારીઓને એને કે એકવાર અહીંયા આવીને તપાસ કરી જાય. અને કેરાડી અહીંથી 1 કિલોમીટર સેટી થાય છે ભાદરથી, ત્યાં આવીને ઘડીક ભાઈની વાંસ લઈ લઈએ. ત્યાં બે અધિકારીઓ આવીને ઊભા રહીને જોઈ જાય ત્યાં, એટલે એને ખબર પડે કે આ ભાદર આટલી સેટી છે. એને અહીંયા પછી પાણી જોવા આવે, ખાલી ત્યાં એક એની વાંસ લઈ લઈએ ત્યાં કે કેવી ફરેમ આવે છે. એટલે અધિકારીનો ભગવાને હારા દી દીધા છે, રાજકારણીને હારા દી દીધી છે. માણસ મરી જાય અને આ ઢોર મરી જાય એટલે ત્યાં સુધી તમારે ધ્યાન નથી દેવાનું થતું. વિચાર તો કરો, ભગવાને તમને ખુરશી દીધું છે, તમને છૂટાવ્યા છે, તો તમારે કાંઈ કરવાનું નથી.
આ 40 વર્ષથી આ ખેડૂતો આ નદી ઉપર પિયત કરતા અને પશુપાલક જે રબારી સમાજ છે, ભરવાડ સમાજ છે, એમના પશુપાલકો આ પાણીની અંદર હાલે તો એની ચામડી ખરાબ થઈ જાય છે, પીવા લાયક તો નથી. અત્યારે અમારી સામે આવે જીપીસીબીના અધિકારી, અમે એક ગ્લાસ પાણી પી અને એ એક ગ્લાસ પાણી પી, એટલે એને ખબર પડે પીવા એવું છે કે નથી. આ એનો લૂલો બચાવ કરે છે. કોર્ટ મેટર છે, જીપીસીબીની ઉપર કોર્ટ મેટર હાલે છે. અનેક વખત આવા 40 વર્ષની અંદર અનેક વખત આવા સેમ્પલો લે છે.
અને અમારા સાહેબને ફરિયાદ મળેલી હતી કે કેરાળી ગામના પુલ પાસેથી કલરવાળું પાણી જાય છે, તો તે નિમિત્તે અમે આ ફરિયાદ અટેન્ડ કરવા અહીંયા આવ્યા અને ગામ લોકોની હાજરીમાં અમે 2 સેમ્પલ કલેક્ટ કરેલ છે. અને એમની માંગણી એવી હતી કે ભાઈ એક સેમ્પલનો હિસ્સો અમને આપો, એટલે વોટર એક્ટના કાયદા પ્રમાણે સેમ્પલને 1/2 કરી અને અડધો હિસ્સો એમને આપવામાં આવેલ છે. સેમ્પલમાં લાખનું સીલ સ્થળ ઉપર મારવામાં આવેલ છે તથા અમારી સાઇન અને ખેડૂતોની સાઇન સાથે એમને એક સેમ્પલ સોંપવામાં આવેલ છે.
એ પાણી અરે અમારે કોઈ લેવા દેવા નથી. એસોસિએશનનું પાણી જે અમારા 1700 યુનિટ છે એ ટેન્કર દ્વારા પાણી સંપમાં નાખે છે, એ આપ લોકોને પણ ખબર જ છે અને અનેકવાર આના શૂટિંગ થયા છે. એ પાણી અમારું સીધું બંધ પાઇપલાઇનની અંદર ટ્રીટમેન્ટ પ્લાન્ટે જાય છે. એટલે અમારું કેરાડી અહીંથી 15 કિલોમીટર દૂર છે અને ત્યાં કદાચ કોઈ અજાણ્યા શખ્સો કે કોઈ નાખતા હોય કે ડાઉન સ્ટોપમાં કોઈ કરતા હોય તો એને ઉપર પોલીસ પગલાં લેવા જોઈએ અને એને પૂરી દેવા જોઈએ. અમે પણ એમાં સાથે છીએ.